નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. શોક વ્યક્ત કરવાનો શું ફાયદો? અજીત પવારના મૃત્યુ પર સંજય રાવતની પ્રતિક્રિયા. એમેઝોનનો મોટો ઝટકો, 16,000 કર્મચારીઓની છટણી, ભારતની ઓફિસોમાં પણ ગાબડા. સૌથી મોટા સમાચાર, અમેરિકામાં ફરી એકવાર થઈ શકે છે શટડાઉન, સરકારના પતન સુધીની આવી શકે છે નોબત. ચીનના મ્યાનમારમાં ઓનલાઈન છેતરપિંડીના કૌભાંડમાં કુખ્યાત મિંગા પરિવારના 11 સભ્યોને એક સાથે ફાંસી, એક સમયે 10,000 મેમ્બર સક્રિય થયા. ક્રિકેટરોને ભારત નથી મોકલવા, પણ બાંગ્લાદેશે પોતાના શૂટરની દિલ્હી શૂટરને મંજૂરી આપી. અજીત પવારના ખાસ વ્યક્તિનો દાવો, નિધનના 5 દિવસ પહેલા શરદ પવારની એનસીપી સાથે વિલય કરવા રાજી થયા હતા. ઐતિહાસિક વળાંક, ક્રિપ્ટો માર્કેટની અસ્થિરતા વચ્ચે સોનાની સેફ હેવન તરીકે વાપસી, 140 ટનનો મોટો સ્ટોક. મુસાફરો માટે ખુશખબર, હવે તાત્કાલિક ટિકિટ બુકિંગ કરાવવી થઈ વધુ સરળ, મળશે કન્ફર્મ ટિકિટ. જૂનાગઢમાં ભવનાથના મેળાની તડામાર તૈયારીઓ, 29,000 પોલીસ જવાનો તૈનાત રહેશે, રવેડીનો રૂટ વધાર્યો. અવિમુક્તેશ્વરાનંદે સીએમ યોગીને આપ્યું 40 દિવસનું અલ્ટિમેટમ, હવે તમારે આપવું પડશે હિન્દુ હોવાનું પ્રમાણ. 8 વર્ષનો દુષ્કાળ સમાપ્ત થયો, પાકિસ્તાને પોતાના જ આંગણામાં ઓસ્ટ્રેલિયાના ગૌરવને તોડી નાખ્યું. દિવાળીએ આવી નહોતી, હવે બેંકોમાં વિતરણ, 10-20ની કડકડતી નવી નોટો માટે લાઈનો. સુરતની વરાછા બેંકની ગાદી પોતાની પાસે રાખવા ગોરખધંધા કરતા ડિરેક્ટરના કાળા ચિઠ્ઠા ખુલ્યા. અમેરિકાનું વૈશ્વિક પ્રભુત્વ જોખમમાં, સોનું બનશે રાજા, ડોલર બનશે રંગ, ચીન અને ભારતે કર્યો મોટો ખેલ. સુપ્રીમ કોર્ટનો ઐતિહાસિક ચુકાદો, છોકરીઓને મફત સેનેટરી પેડ મળવા જોઈએ, નહીતર સ્કૂલોની માન્યતા રદ થશે. ખેડૂતો અને પગારદારોની લાગી લોટરી, બજેટમાં આ પાંચ મોટી જાહેરાતો બદલી નાખશે સામાન્ય માણસનું નસીબ. એક જ દિવસમાં ચાંદી 66,000 રૂપિયા સસ્તી થઈ, સોનામાં પણ 19,000 રૂપિયાનો ઘટાડો. રાજ્ય સરકારનો મોટો નિર્ણય, 2666 ગામોમાં 663 કરોડના ખર્ચે બનશે પંચાયત ભવન અને તલાટી આવાસ. બગદાણા વિવાદમાં નવો વળાંક, પરસોત્તમ સોલંકીના ધોકા ઉપાડવાના નિવેદન બાદ આહિર સેના મેદાને, સરકારને પૂછ્યા વેધક સવાલો. મહેસાણાના ઊંઝામાં ફૂડ વિભાગનો સપાટો, શંકાસ્પદ જીરું અને વરિયાળી બનાવતી બે ફેક્ટરીઓ પર રેડ, 22.66 લાખનો મુદ્દામાલ સીઝ.
બાંગ્લાદેશમાં ચૂંટણી પહેલા ફાટી નીકળ્યો વિવાદ, કમિશનરે યુનુસ સરકારના નિર્ણયને ઉલટાવ્યો. સુરતમાં પાટીદાર સમાજના બંધારણનો ડ્રાફ્ટ તૈયાર, ખર્ચાળુ રિવાજો બંધ કરવા લોકોનું સમર્થન. ખેડૂતોને ખાતર ખરીદવા માટે સીધા તેમના બેંક ખાતામાં પૈસા મળશે, સરકાર નીતિમાં ફેરફાર કરશે. એલપીજીથી પાન મસાલા અને સિગારેટ સુધી 1 ફેબ્રુઆરીથી લાગુ થશે આ પાંચ મોટા ફેરફારો, બદલાશે તમામ ખિસ્સાનું ગણિત. યુજીસીના નવા નિયમો સામે સુપ્રીમ કોર્ટ લાલઘુમ, સુનાવણી દરમિયાન કરી મહત્વની આકરી ટિપ્પણી, કહ્યું શૈક્ષણિક સંસ્થાઓમાં ભારતની એકતા દેખાવી જોઈએ. બોર્ડ ઓફ ચીફમાં અમેરિકા પછી યુએઈ સૌથી શક્તિશાળી, પાકિસ્તાન, તુર્કી અને સાઉદીની અવગણનાથી રાજકીય ખળભળાટ. રાજ્ય સરકાર ટુકડા ધારામાં મોટા ફેરફાર માટે તૈયાર, 10 ગુઠાથી વધુ ખેતીની જમીન બિનખેતી કરવા સુધારા લાવશે. અમેરિકા ઈરાન પર હુમલો કરશે તો લેબનોન ખુલ્લેઆમ ઈરાનને સમર્થન આપશે, સુપ્રીમ લીડરનો વીડિયો થયો વાયરલ. સરકાર બદલાઈ, મુખ્યમંત્રી બદલાયા, પણ ડેપ્યુટી સીએમ અજીત પવાર જ રહ્યા 45 વર્ષથી મહારાષ્ટ્રના પાવરહાઉસ. સિંહ રક્ષકોને મળ્યું નવું કવર, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સાસણ ગીરથી 183 વાહનોને ફ્લેગ ઓફ કરાવ્યું. ભારતીય ઝવેરી બજારમાં હાહાકાર, સોનું 1,80,000 અને ચાંદી 4,45,000ના સ્તરે, રોકાણકારો અને ગ્રાહકો સ્તબ્ધ થઈ ગયા. અજીત પવારને રાજકીય સન્માન સાથે અપાઈ અંતિમ વિદાય, બારામતીમાં ઉમટ્યું માનવ મહેરામણ. ગુજરાતનો કૌશલ્ય મંત્ર, આઈટીઆઈના માધ્યમથી 3 વર્ષમાં 2 લાખથી વધુ યુવાનો થયા તાલીમબદ્ધ. ગીરના જંગલ તથા સમગ્ર લાયન લેન્ડસ્કેપ અને અન્ય વન વિસ્તારોના વનકર્મીઓને મળશે ખાસ સુવિધાઓથી સજ્જ વાહનો. અયોધ્યા જેલમાંથી બે કેદીઓ ફરાર, ડીજીએ જેલર સહિત પાંચ કર્મચારીઓને કર્યા સસ્પેન્ડ. યુજીસીના વિરોધની આગ રાજ્યભરમાં ભભૂકી, સવર્ણ સમાજે ભાજપને ફેંક્યો પડકાર. 1 ફેબ્રુઆરીથી ફાસ્ટેગ યુઝરો માટે મોટી રાહત, નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ સમાપ્ત કરી કેવાયસીની ઝંઝટ. વીજ કંપનીઓને બખ્ખા, 5 વર્ષમાં નફામાં 28 ગણો વધારો. સાધ્વી પ્રેમબાઈસાનું રહસ્યમય મોત, આશ્રમથી હોસ્પિટલ સુધી અનેક સવાલો, પોસ્ટમોર્ટમથી ખુલશે રહસ્ય.
અમદાવાદમાં બાળ તસ્કરીનો પર્દાફાશ. હિંમતનગરથી 3,60,000માં નવજાત શિશુને ખરીદીને હૈદરાબાદમાં વેચવા લઈ જવાતું હતું. રેલવે મંત્રાલયનો નવો નિર્ણય, નિવૃત્ત થતા કર્મચારીઓને હવે નહીં મળે ચાંદીનો સિક્કો. રાજકોટ અમિત ખૂંટ આપઘાત કેસમાં ફરાર મુખ્ય આરોપી રહીમ મકરાણી ઝડપાયો, પાંચ રાજ્યોમાં લીધો હતો આશરો. રાજસ્થાનમાં ચોંકાવનારો કિસ્સો, કિન્નરોને મોં માંગ્યા રૂપિયા ન મળતા શ્રાપ આપ્યો, ડરના કારણે યુવાનનું મોત થયું. ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની પ્રાયોગિક પરીક્ષાનો 5મી ફેબ્રુઆરીથી પ્રારંભ. ગેરરીતિ રોકવા બાહ્ય નિરીક્ષકો તૈનાત કરાશે. સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા બજેટમાં નગરપાલિકાઓની સત્તામાં વધારો કરવા રાજ્ય સરકાર તૈયાર. 35,000 લોકોના ભવિષ્યનું શું? ડિમોલેશનને લઈને જંગલેશ્વરમાંથી લોકોના ટોળા કલેક્ટર કચેરીએ ઉમટ્યા, પોલીસના ધાડેધાડા ઉતર્યા. અજીત પવારના પત્ની સુનેત્રા બનશે મહારાષ્ટ્રના ડેપ્યુટી સીએમ, એનસીપીના દિગ્ગજ નેતાઓએ કરી મુલાકાત. ભારતમાં સોશિયલ મીડિયા માટે નક્કી કરાશે ઉંમર, બાળકોના ડિજિટલ વ્યવસાય અંગે સરકાર ચિંતિત. બજેટ પૂર્વે સંસદમાં પીએમ મોદીનું મોટું નિવેદન, હવે અમે રિફોર્મ એક્સપ્રેસ પર સવાર છીએ. હડદડ ગામ ઘર્ષણ કેસમાં આપ નેતા રાજુ કરપડા અને પરવીન રામના જામીન મંજૂર. આર્થિક સર્વેમાં 2026 રજૂ, FY27માં ભારતની જીડીપી 7.2% સુધી પહોંચવાની શક્યતા. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં આત્મનિર્ભર ગુજરાત 2022 યોજના હેઠળ 1371 કરોડથી વધુ રોકાણકારોને મંજૂરી. જળવાયુ પરિવર્તનના કારણે સર્જાયો વિનાશ, ભયંકર સ્થિતિમાં જીવી રહ્યા છે લોકો, 100થી વધુ જીવ ગયા. બાંગ્લાદેશથી યુપી આવેલા હિન્દુ બંગાળી પરિવારોને યોગી સરકારે આપી સૌથી મોટી ભેટ. ટ્રમ્પ પ્રશાસનનો પાકિસ્તાનને ફટકો, એક મહિનામાં જ બીજી મોટી જાહેરાતથી ઇસ્લામાબાદમાં ફફડાટ.